નેત્રંગ તાલુકાના ચાસવડ ગામ ખાતે આવેલ શ્રી નેત્રંગ વિભાગ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ વર્ષ ઓગણીસો બાસઠથી કાર્યરત છે. વિશાળ દૂધ ઉત્પાદકોના આર્થિક સર્વાંગી વિકાસના કેન્દ્રમાં રાખી કામ કરતી એવી કમિટીની તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ મંડળીના પ્રમુખ કવિભાઈ કે વસાવાની અધ્યક્ષતામાં મળેલ બોર્ડ મિટિંગમાં ચોસઠ વર્ષના ડેરીના ઇતિહાસમાં પ્રથમવાર સૌથી વધુ ભાવફેર વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રતિ લીટર સાત રૂપિયા એકાવન પૈસા ચૂકવવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. આ ડેરીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એક કરોડ પંચોતેર લાખ તેત્રીસ હજાર બસો સિત્તોતેર લીટર દૂધ સંપાદન કરીને ત્યાસી લાખ પંદર હજાર પંચ્યાસી હજાર નવસો સત્તાણું રૂપિયા દૂધ વેચાણ પેટે મેળવેલ છે. ભરૂચ જિલ્લાના પૂર્વ વિસ્તારના આર્થિક રીતે નબળા વર્ગોના આર્થિક, શૈક્ષણિક અને સામાજિક સ્તરને ઊંચું લાવવા આ ડેરીનો મુખ્ય ફાળો છે. ઘર આંગણે રોજગારીનું સર્જન કરતી આ ડેરી આ વિસ્તાર માટે જીવાદોરી સમાન છે.
તાલુકાના ચાસવડ ગામ ખાતે આવેલ શ્રી નેત્રંગ વિભાગ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ વર્ષ ઓગણીસો બાસઠથી આ મંડળી કાર્યરત છે. વિશાળ દૂધ ઉત્પાદકોના આર્થિક સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખીને કામ કરતી કમિટી તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ મંડળીના પ્રમુખશ્રીના અધ્યક્ષતામાં મળેલ બોર્ડ મિટિંગમાં ચોસઠ વર્ષના ઇતિહાસની અંદર પ્રથમવાર સૌથી વધુ ભાવફેર ચોવીસ પચીસના વર્ષ માટે પ્રતિ લીટરે સાત રૂપિયા એકાવન પૈસા ચૂકવવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના પૂર્વ વિસ્તારમાં આર્થિક રીતે નબળા પશુપાલક મિત્રોને આર્થિક, શૈક્ષણિક અને સામાજિક સ્તર ઊંચું લાવવા માટે આ ડેરીનો મુખ્ય ફાળો છે. ઘર આંગણે રોજગારીનું સર્જન કરતી આ ડેરી આ વિસ્તારની જીવાદોરી છે. ચાલુ વર્ષ દરમિયાન મંડળીએ એક કરોડ પંચોતેર લાખ તેત્રીસ હજાર બસો સિત્તેર સિત્તોતેર લીટર દૂધ એકત્ર કરેલ છે અને એ એકત્ર કરેલ દૂધના ભાવ રૂપિયા ત્યાસી કરોડ પંદર લાખ પંચ્યાસી હજાર નવસો ને સત્તાણું રૂપિયા સભાસદને ચૂકવવામાં આવેલ છે. અને મને કહેતા આનંદની લાગણી અનુભવું છું કે ભાવફેરની રકમ જે બોર્ડ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે સાત રૂપિયા એકાવન પૈસા, એ રકમ ઓક્ટોબર મહિનામાં સભાસદોના અને બિન સભાસદોના ખાતાની અંદર તેર કરોડ સોળ લાખ ચુમ્મોતેર હજાર નવસો ને દસ રૂપિયા જમા કરવામાં આવશે. અને આ રીતે સૌ સાથે મળીને આપણો મંડળીનો વિકાસ થાય એ માટે સૌ સૌએ કટિબદ્ધ રહેવાનું છે. અને એક સૂત્ર છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર, તો સહકાર થકી જ આપણો મંડળીનો વિકાસ થશે અને આપણા સભાસદ મિત્રોનો પણ વિકાસ થશે. અંતે જય હિન્દ.